So hello, good morning and welcome back to my YouTube channel. તો વાગેરા અત્યારે સાડા નવ ને કાલે જે આપ તમે જોયું વિડીયોની અંદર કે જે દિવાલ પડી ગઈ હતી, થોડી ઘણી પડી હતી, એ પછી જ્યારે હું ગંગાજી જોવા ગયો ને એના પાછળ પૂરી પડી ગઈ. તો આજે આપણે એ જોશું ને એના ઉપર થોડીક શું તાલપત્રી કે પાથરવાની છે, કેમ કે વધારે પાણી આપણા રસોડાની જે દિવાલ છે ને એના ઉપર પડે નહીં, નહીં તો પછી એ દિવાલ બી ખરાબ થશે. એટલા માટે જો આપણે આ તાલપત્રી લઈ આવ્યા અહીં ને થોડીક દોરી ભેગી કરીએ, કેમ કે એ લગાડવાની ઉમકને. તો જો કંઈક આવો નજારો થઈ ગયો હોય જે દિવાલ પડ્યા પછી. અને આ જો આપણી દિવાલ અલગ છે, પણ આ દિવાલ શું સટીને એકદમ બાજુમાં જ હતી તો એ પડી ગઈ ને ઉમાં કરીને થોડો ખાંચો થઈ ગયો હોય. ને અહીંયા કને બી હવે શું આપણે તાલપત્રી લગાડી દઈશું ને તો આ એરિયા બી ડેમેજ થઈ જશે ને પછી આ એરિયાની અંદર આપણે પ્લાસ્ટર કરવાનું રહેશે. બાકી આ જે માલ હતો એ પછી આ લોકો ખણી લેશે. તો એ બી ઠીક થયું કે એક્સ્ટ્રા દિવાલ હતી, મતલબ આપણે દિવાલ એકદમ સટીને હોત ને તો તો ભાઈ આપણી દિવાલ બી પડી ગઈ હોત, મતલબ બાથરૂમ ને સંડાસ ને એ દિવાલ બી પડી ગઈ હોત, પણ એક્સ્ટ્રા દિવાલ હતી એટલે વાંધો ના આવ્યો. અને હવે જે બી કામ હશે થોડું ઘણું એ તો હવે આ તડકો નીકળશે ત્યારે જ થશે, ત્યાં સુધી તો આવું બધું આવા વાતાવરણમાં તો પ્લાસ્ટર ને એવું તો કાંઈ થવાનું નથી. એટલે જ્યારે કોરું થશે એની રાહ જોશું ત્યાં સુધી આપણે એ જે તાલપત્રી તમને બતાવીને એ લગાડવી પડશે. તો જો આવી રીતના નળિયામાંથી આપણે તાલપત્રી રાખીને પાણા રાખ્યા લાઈનથી આમ. અને પાછું શું એ ખબર કે નળિયા વરસાદના ભીન વરસાદમાં ભીના થયા ને તો એકદમ આમ સ્લીપરી જેવું થઈ ગયું ઉપર માહોલ, એકદમ બધું સેવાળ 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 થઈ ગયું હોય. પગ રાખી રહ્યા તો સ્લીપ મારે રહ્યા, નહીં તો પછી નળિયા બી તૂટી પડે, ઘણું વજન દઈ રહ્યા. તો જો અહીંયાથી કંઈક આવી રીતના દેખાડો, મેં બધા લાઈનમાં પાણા રાખી દીધા. બસ તુફાન ના આવે તો આવ્યો, નહીં તો વળી પાછી તાલપત્રીમાં હવા ભરાશે ને પાણા સરકી આવશે, ફરી પાછું રાખવું પડશે જ્યાં સુધી આ કોરું ના થાય ત્યાં સુધી. કોરું થશે એટલે તો પછી આપણે સિમેન્ટ કરી નાખશું. આ જો હાથ કેવા થઈ ગયા બધા, અને લાગી પણ ગયા પાણો જો જરાક. અને આ સાઈડથી કંઈક આવી રીતના લાગેલો ને નીચે આપણે અહીંયા પાણા ભરાઈ દીધા છે ખેંચીને, કાકી ફટફટ ના કરે અને એકદમ ચોટીને રહે. બસ હવે હવા વધારે ના લાગે તો બસ એ, બાકી પાણી નહીં પડે. તો જો આ આપણા ઘરની દિવાલે ને આ હે ને એ આ ઘરની દિવાલે, તો શું હે કે આ દિવાલ પડીને એટલે આપણા ઘરના ઘરને પણ થોડુંક નુકસાન થયું, એટલે સારું કરીને આપણે તાલપત્રી લગાવવી પડે રહી, નહીં તો કાંઈ વાંધો નતો. જો ઉ દિવાલમાં તો કાંઈ વાંધો બી નથી, એ તો અલગ જ દિવાલ એટલા માટે. તો આ જો રાઘવીએ અમારી મારી શેટીને ઉકેડા કરી નાખી, જો ઉકેડો કરી નાખ્યો, કેટલો બધો સામાન અહીંયા રાખી દીધો હોય અને ઢીંગલા સિંગલા જો ને કેટલો બધો કચરો ભેગો.
આમાંથી આના ના નાખશો.
શેનામાં પેલા સાફ કરજે ભલે હમણાં જ તું બધું, કોઈ સાફ નહીં કરે, તને જ કરવું હે. શું ભલે અમુક કલર લગાડી દે ને અમુક પેનથી ઘેડા કરી નાખે ને એવા ધંધા કરે. શું હોય?
લે.
ઓ ક્લે કેવી થઈ ગઈ? હા,
દસ કલરમાં એક કલર થઈ ગયો.
બધા કલર મિક્સ કરી નાખ્યા હે ને. હા, આ રાખી દો. બાકી મારા વાળ તો જો ઘણા બધા વધી ગયા અને આપણે ચાર પાંચ દિવસ પહેલા વાત થઈ કે વાળ કપાવાય, પણ શું થયું કે જે આપણો મિસ્ત્રીને વાળ કપેરો ભાઈબંધ આપણો વિશાલ, એ ગયો તો સુરત, કાલે જ આવ્યો સવારના. કાલે તો લાઇટ નથી એટલે ના કપાણા, પણ આજે ચાન્સ છે કે આપણે આ વાળ કપાઈ જશે. આપણા ઘરની દિવાલ જો ઘસી ઘસીને કાલે કાકી અને રાઘવીએ ચોખ્ખી કરી નાખીએ, એકદમ કાળી થઈ ગઈ હતી ને તો હવે આવી દેખાડી. કશું આની અંદર આપણે ચૂનો કરશું એટલે થઈ જશે એકદમ નવી.